ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ભાદરોડા પાસે આવેલું જૂનું બસ સ્ટેન્ડ સરપંચ અને તલાટીની પરવાનગી સિવાય કઈ રીતના તૂટે તે મોટો પ્રશ્ન ઊભો થયો છે. દહેગામ તાલુકાના રખિયાલ ગ્રામ પંચાયત હદમાં સરકારની બનાવેલું એસટી બસ સ્ટેશન રાતોરાત તોડી પાડવામાં આવ્યું છે. આ એસટી બસ સ્ટેશનમાં દરરોજના અસંખ્ય મુસાફરોનો આશરો હતો અને ચોમાસામાં હવે મુસાફરો ક્યાં બેસે તે મોટો સવાલ ઊભો થયો છે. ત્યારે ગ્રામ પંચાયતના વિસ્તારમાં આવેલું આ બસ સ્ટેશન રખિયાલ ગ્રામ પંચાયતની પરવાનગી સિવાય કઈ રીતના તૂટે તે મોટો પ્રશ્ન ઊભો થવા પામ્યો છે. સરપંચ તલાટી આમ સંડોવાયેલા હોય તેવી લોક ચર્ચા ચાલી રહી છે અને તેની બાજુમાં કોઈ પાર્ટીએ જમીન રાખી છે, તેની સાથે સીધો કોન્ટેક્ટ હોય તેવી લોક ચર્ચા ચાલી રહી છે. અને સરપંચ અને તલાટીની પરવાનગી સિવાય આ બસ સ્ટેન્ડ એક કાંકરો પણ તૂટી જાય તો તેમને જવાબ આપવો પડતો હોય છે. ત્યારે આખે આખું બસ સ્ટેશન તૂટી ગયું તેમાં પણ મોટું ગ્રામ પંચાયતનું કૌભાંડ દેખાય છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.